જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો હવાર હવારમાં અમે આવ્યા હતા તો શેકલાને મેં સૈણ નાખી, તો શેકલા સણવા આવે કાયમ. કબૂતરા આવે, શેકલા આવે, લાલેડીઓ આવે, કાબરું આવે, બધાય પક્ષી આવે ને અમે રોજ આવીને ગાંઠિયા લેતા આવીએ અને શેણ નાખીએ. ને અમારે થાલ થાય એટલે અમારે મણ મણ બાજરો રાખવાનો, જવાર, મકો છે, માંડવીના બિયા છે, શેણા છે, બધું અમે રાખીએ. પછી અમે આ ચોમાસાનું બધા પક્ષીઓ નાખીએ.
સવારનો વરસાદ ચાલુ છે, એ છતાંય વરસાદ ચાલુ છે એ છતાંય આ ચકલા આવે છે અત્યારે, ખાય છે તો સવારના. તે માં એવું છે કે વરસાદનું ચાલુ હોય તો ક્યાં ખાવા જાય, એટલે નાખવું પડે ચકલા માટે સ્પેશિયલ અમે મૂકી જ રાખીએ શેણ, કે બધી કમસે કંઈ નહીં તો બે મણ જેટલી મૂકી દઈએ એટલે આખું ચોમાસું નાખવાની બધી વસ્તી થોડી થોડી એમ. બાજરો છે, જવાર છે, મકો છે, માંડવીના બીજ છે, એવું બધું. કારણ કે એને ચોમાસાના તો ક્યાં જાય બિચારા ચણવા, એ માટે થઈને. એટલે આજ સવારનો એક ધારો ચાલુ છે વરસાદ, લગભગ આઠ વાગ્યાનો.
મમ્મી પણ ખેતર દસ વાગ્યાના આવ્યા ભૂખા અને
તે અમે દસ વાગ્યાના ખેતર આવી ગયા છે, પણ એમ કે રોટલા નથી લાવ્યા.
રોટલા પણ નથી લાવ્યા.
રોટલા તો એમ નથી લાવ્યા કે અમારે બાજુમાં પાછું જે રસ્તો જાય છે એમાં પાણી આવે તો ગાડી હાલે નહીં, તો એમ કે બે અઢી વાગે ગાય ધોઈ ને ભાગી જાઉં પાછા. પછી પાછા આવ્યું ને અટાણમાં ગાઉ નીરણ નાખી દીધી આજે ઘણી ઘણી, એટલે આખો દિવસ ખાય, બે અઢી વાગ્યા સુધી ખાય એટલે પછી વાંધો નહીં આવે. આ આ પંખ આ જે આવે ને આ લાલેડી એ બહુ ખરાબ છે, નાના ચકલાને ખાવા ન દે, જો મારે કબૂતરાને ચણવા ન દે, બીજા નંબરમાં કાબરીને ન ખાવા દે, નવું કોઈ પણ પંખી આવ્યું તો એને ન ખાવા દે, બુલબુલને ન ખાવા દે, એવું છે.
બહુ ખરાબ મારે.
એને કંઈ કટાડી તો મેકાઈ નહીં આપણે. જો પાણી આવી ગયું છે અત્યારે જોરદાર, સવારનો વરસાદ ચાલુ છે એ છતાંય દેખાડું એટલા હોય કે આ કૂતરું આવ્યું છે, એને આગળ રોટલો નાખ્યો હે. તો જો આ મારું ખેતર છે ના જો પાણી ભરાણું હામટું જોઈ શકો એટલું. લગભગ તમે મને એવું લાગે છે કે લગભગ ગાડી નહીં હાલે, હાલ તો જવું પડીએ, ગાડી લગભગ મેકતી જવી પડીએ. અહીંથી એક કિલોમીટર સેટું તો અમારું ખેતર છે, ના તો ગાડી મેકીને આવીએ કેળે. જો કોઈ દેખો જ ખેતરમાં એકલું પાણી છે. સવારનો વરસાદ સારો છે, મારા ખેતરમાં પાણી ભરાઈ ગયું છે, તમને બતાવું.
અહીંયા અમે બધું પેક કરી દીધું, પાણી ભરાઈ જાય ને એ માટે થઈને. હા જો ભરાઈ ગયું મારા ખેતરમાં પાણી. હા જો ભર્યું જ ને, ઠેઠ લગન ભર્યું હે. હજી તો એમ કહું નહીં કે આજુબાજુના ગામડાનું થોડું થોડું પાણી હવે આડી ચાલુ થાય એ પછી તો મને નથી લાગતું કે હાલે ગાડી. ગાવુને પાછી નિરણ કરે છે હવે. ગાવુને આજ મોજ છે એટલી ઝેવેર, સવારની ઝેવેર જ ખાસ. પાણીને તો ગોદામ બનાવ્યું સ્પેશિયલ. જો પાણી તો અહીંયા સ્પેશિયલ પથ્થારી બનાવીશ. પાણી ઓછી ખાય અમારી ગાવું, લીલું ઘાસ ને એવું. અમે પલ્લીને આવ્યા હતા, લુગડા બધા રોવી દીધા બેઠું તો પછી પાછા આગળ પલ્લીને જ જવાનું છે બે વાગે. હા જો પાણી છે, સાફ હોય એના પાણી. નવ વાગ્યા આઠ વાગ્યાનો વરસાદ ચાલુ છે, ત્યારે થોડોક ધીમો પડી ગયો છે એવું લાગે છે, પણ એમ કે પાણી ઉતરાય તો સારું, બાકી ગાડી મેકીને જવાનું થાય તો પછી હાલતા પાણીમાં જવાનું. ક્યાં માથે હાથ દઈને બેઠી ગયા. જો નિરાતને બેઠા હવે વળી બે વાગે એની વાત જોઈને બેઠા, પછી ઘેર જઈને પાછું ખાવાનું. રોટલા કે કંઈ નથી લેવા આજે. વરસાદનો ડબલ ડબલ ધક્કા કેમ ખાવા એની હિસાબે. તો એટલો બ્લોક તો એ પાણી આવીએ તો અમે તમને પાછું દેખાડ્યું. ચાહું તો ઘેરે
બે દી નેદવા આવી ને મિત્રો, બહુ પૂછો નીહરો.
નેદવાનું બાકી છે, પૂસો બહુ છે, વરસાદ રહેતો નથી બધું.
બે દી રોટલા લઈને આવો હું તમારા, બે દી નેદવા આવી જો. ખેતી કામ કરવું હોય તો પછી એવું બધું કરવું પડે ને.
આ જો પાછા આવી ગયા છે એટલે અમારે ખાવા પૈસા
ઓલા જલમમાં શેકલાનો અવતાર રહેવાનો છે. બે બે ખાવાનું તો ખરું.
બે બે ખાવામાં એમાંય મહેનત તો કરવી ને, આખો ખાવાનું ગોતવાનું જ ને.